માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક એનડીપીએસ એક્ટની કલમ હેઠળનો ગુનો દાખલ થયેલો છે, જેમાં પીઆઈ એસઓજીને એક ઇન્ફોર્મેશન મળેલી કે જેમાં ઇમરાન જુમા મતવા કે જે ધોરાજીવાળો છે, જેઓ મુંબઈની બે મહિલાઓ સાથે માંગરોળ ખાતે ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવનાર છે. જે હકીકત મળતા માંગરોળ પોલીસે વોચ ગોઠવી, જેમાં એક motor moped G J three M N ચોવીસ સડસઠમાં શંકાશીલ જતા એસઓજી પોલીસે તપાસ કરતા તેઓની પાસેથી ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કે જેની કિંમત બે લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા, તેમજ ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, વજન કાંટા નંગ બેની કિંમત ચારસો રૂપિયા તેમજ રોકડ રકમ બાવન હજાર સાતસો મળી કુલ ત્રણ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ મળી આવેલ છે. જેમાં આરોપી ઇમરાન જુમા મતવા તેમજ બે મહિલા આરોપી, જેમાં અરીસા રોડ ઉપર ડોટર ઓફ જુબેર અહમદ રફીક શેખ, રહે મલાડ વેસ્ટ મુંબઈ, તેમજ તાસીફા ડોટર ઓફ નદીમ જહુર ખાન કે જે મલાડ વેસ્ટ મુંબઈ ખાતેની રહીશ છે. તેઓ ત્રણેયની આ ગુનાના કામે અટક કરી તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ માંગરોળસિંહે સંભાળેલી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.